એક નગર હતું, ધર્મપુર. નગર ધનવાન હતું, પણ સંયમહીન. આ નગરમાં રહેતો હતો વિરેન, યુવાન, શક્તિશાળી અને અત્યંત આકર્ષક. સ્ત્રીઓ તેની તરફ ખેંચાતી અને વિરેન આકર્ષણને ધર્મ કરતાં મોટું માનતો. તે કહેતો, જીવન એક જ વાર મળે છે, તો આનંદમાં જીવવું જોઈએ. પરંતુ તેને ખબર નહોતી કે આનંદ અને અતિ વચ્ચે એક સૂક્ષ્મ રેખા હોય છે. પતનની શરૂઆત. વિરેન રોજ નવી સ્ત્રી સાથે સમય પસાર કરતો. લાગણી વગર, જવાબદારી વગર. ધીમે ધીમે ચહેરાનું તેજ ઓસર્યું, આંખોમાં થાક દેખાવા લાગ્યો, મન અશાંત બનતું ગયું. પણ વિરેન હસીને કહેતો, આ બધું તો સામાન્ય છે. પ્રથમ સંકેત. એક દિવસ તેના ઘરે એક સાધુ આવ્યા. શાંત આંખો, ગંભીર વાણી. સાધુએ કહ્યું, પુત્ર, સ્ત્રી સાથેનો સંબંધ યજ્ઞ સમાન છે. ભોગ બન્યો તો શક્તિ જાય છે. વિરેન હસ્યો, બાબા, આ બધું જૂનું જ્ઞાન છે. સાધુએ અંતિમ શબ્દ કહ્યું. સાધુએ અંતિમ શબ્દ કહ્યું, યાદ રાખજે, જે શરીરને બળાવે છે એ આત્માને રાખ બનાવે છે. ratre ત્રણ વાગે એ રાત્રે વિરેનને ઊંઘ ન આવી. ત્રણ વાગે અચાનક પવન ગાજ્યો, દીવો બુજી ગયો. સ્વપ્નમાં તે એક અંધારું માર્ગ પર ઊભો હતો. આસપાસ રડવાના અવાજો. એક સ્ત્રી આત્મા આવી બોલી, તું મને પ્રેમ નહીં, માત્ર તૃષ્ણા આપીને ગયો. પછી બીજી, ત્રીજી, દસો સ્ત્રીઓ. બધી એક જ વાત, અમારી આત્મા દુખી છે. વિરેન ચીસ પાડતો રહ્યો, માફ કરો, મને ખબર નહોતી. ત્યારે ધરતી કંપી. યમરાજનો ન્યાય. સામે ઊભા થયા યમરાજ. યમરાજ બોલ્યા, વિરેન, તું શરીરને દેવાલય બનાવ્યું નહીં, તેને ભોગસ્થળ બનાવી દીધું. વિરેન રડી પડ્યો, પ્રભુ, શું હવે કંઈ બચ્યું નથી? યમરાજ બોલ્યા, સંયમ બચાવે છે, પરંતુ પશ્ચાતાપ જ મુક્તિ આપે છે. જાગૃતિ. વિરેન પસીનામાં તરબોળ જાગ્યો. સવારે તે સ્ત્રીઓ પાસે ગયો જેમની લાગણીઓ દુભાવી હતી. માફી માંગી, દાન કર્યું, સેવામાં જીવન સમર્પિત કર્યું. સમય જતા શરીર શાંત થયું, મન સ્થિર થયું, આત્માને શાંતિ મળી. અંતિમ સત્ય. વિરેન કહેતો, વધારે સંભોગ શક્તિ નથી આપતો, તે જીવનને ચૂસે છે. નૈતિક શીખ, પાવરફુલ એન્ડિંગ. સંબંધ સંસ્કારથી બાંધો, ભોગથી નહીં.